નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ટ્રાફિક સિગ્નલનું લોકાર્પણ કરાયું. બોટાદમાં વકીલ પેટ્રોલ પંપ પાસે રૂપિયા દસ લાખના ખર્ચે ટ્રાફિક સિગ્નલનું લોકાર્પણ. બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી સહિત કલેક્ટર, પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ ઉપર વકીલ પેટ્રોલ પંપ પાસે રૂપિયા દસ લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ ટ્રાફિક સિગ્નલનું સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે વીસ સાત બે હજાર પચીસના રોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તેમજ ટેક્સપિન જાયન્ટ્સ ગ્રુપ બોટાદના સહયોગથી આ સિગ્નલ તૈયાર કરવામાં આવ્યું હતું. શહેરના ટ્રાફિક વ્યવસ્થાને વધુ સુવ્યવસ્થિત અને સુરક્ષિત બનાવવા માટે આ સિગ્નલ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, જિલ્લા કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુડાનિયા, નિવાસી અધિક કલેક્ટર પી એલ ઝણકાત, બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલિયા, બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.